મળતી માહિતી અનુસાર Navsari જિલ્લા વન વિભાગ ચીખલી રેન્જ સ્ટાફ અને Vansda range staff national highway number અડતાળીસ ઉપર સંયુક્ત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાંસદા મદદનીશ વન સંરક્ષકને બાતમી મળી હતી કે આઈસર tempo નંબર જીજે પંદર ઝેડ સોળ તેત્રીસમાં સાગ તેમજ sesam ગઢવેરીનો માલ ડીસા ખાતે જનાર છે. જેથી વલસાડ ઉત્તરના નાયબ વન સંરક્ષક તેમજ વાંસદાના મદદનીશ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ ચીખલી તેમજ વાંસદા રેન્જના સ્ટાફ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી. ત્યારે બાતમીવાળો tempo આવતા વન સંરક્ષકની ટીમે ટેમ્પાને રોકી તપાસ કરતા તેમાંથી અંદાજે રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખના sesam અને સાગના લાકડા મળી આવ્યા હતા. જેથી વન સંરક્ષણની ટીમે ઘટના સ્થળેથી sesam અને સાગના લાકડા સહિત ત્રણ લાખનો tempo મળી કુલ રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી tempo ચાલક સહિત ત્રણ લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.